એ સહી કાકી, હું બોલે બોલે, અમે કોઈ પીને આવીએ. તારે વીસ રૂપિયા હાલે હોય તો નહીં હાલો, માર બહાને પડે ને હું હાલું. ભવ ભવના ઓ રાજા કોલ દીધા છે પ્રીતડીની વાવજે, મારી આ પ્રીતને ના ભૂલતી ઓ ગોરી મોરી. ખરાબ થઈ ગયા.
એય, કેમ મોય રખડી તું?
બોલ્યા તાર હું પાટણ રાખડું, અમે નડીએ છીએ તમે ગામમાં.
નડતો તો નહીં, તો મુહૂર્ત ઘટાડવા જવાનું તું.
કાટ એ ડેલીકાટ પચાસ નહીં આલે હો તમે, હું આવું હમણાં ઘેર. બોલો
એ નહીં લેવા આવ્યો જોડે મુહૂર્ત ઘટાડવા નતું જવાનું.
હાનું મુહૂર્ત હજુ વાર છે, મોટો ભાઈ કોઈ પછી
અલ્યા જ્યાં મુહૂર્ત ઘટાડવા હાલ ગાડી લઈને તાણ
હું વાત કરી. એટલે મને મેચીને મારો મોટો ભાઈ જતો રહ્યો.
જતા જ રહ્યા તાણ.
એનું એનું
તારું પીવામાં ચોય ઠેકોણું ના હોય ને એ છો કેવા રહી તાણ વાત સાચી હોય આમ તો.
કોણ કોણ જાય
એ મોરવાઈ બધા જાય તેર ચૌદ જણા હતા.
મોડવે ને લાકડે ઠોકવાની ઢેચે જ તોડી નાખવાના મોડ. એ મારો ઓળશે લઈ જાય મારો ભાઈ મને મેચીને જો સારું કરતું કીધું.
તું ઘેર જા, ઘેર વચ્ચે બધા પડી ના.
આજ તો ઘેર જઈને તો મોટી મહાભારતના રોમા મિક્સ રતા.
આ મારું નામ ના લેતો,
નામ નહીં આવે, નામ નહીં આવે.
નામ આવે ને હું તારા ત્યાં ભાજી નાખ્યો.
મારા તારું નામ તું મને સમાચાર આલે.
આ તો મુકો હારે તમ ઘેર રાખડો બોલતો બોલતો આ ડોલતો ડોલતો
આપણે એટલે હજુ એ તો કે વાર છે વાર છે.
હારું ઘેર જાય.
હું ઘેર જાઉં એને ફોન કરું. હલો, અલે તું તારા નાના ભાઈને મેચીને જો, તારું કદી તું કરવા જોઈ નહીં સારું થાય. જા તું મને મેચીને જોઈ કાળ મોઢા તારા નાના અવસરમાં આજે આબુ નહીં કાલે આબુ નહીં, જે આવશે ને માર ખા. તારો અવસર ના બગાડ તું મને ઓળખે કોણ ગામમાં? હારું મેલ તું ઘેર જ તઈ પણ તારી વાત છે જો. હા ઘેર આ બધ યાદ તો બધું દોડિયા જુદા પર નાખવાય.
લે આ ભલો કાકો હવારોના ફોન કરી રહ્યા હતા કે હાલ જવું મુહૂર્ત ગઢા જવાનું, હું આવું છું આવું છું. હજુ આને કલાક નો આવીને હું ઉભો રહ્યો છું આ યાર. ના આવાય ના દીધો મને. હું ફટફટ બ્રશ કર્યું ના કર્યું તરત આવતો રહ્યો. હમ સાડા દસ થઈ ગયા અમન અમર તો. હા આયા આયા લ્યા, ત્યાર ના આવી બે કલાક કર્યા. ત્યાર ના હવે હું તો કલાક નો આવી ગયો હોય.
હાય, અલ્યા પેલો બધા હેડતા નતા મારા બેટા, તૈયાર થઈને આવીને ચા પાણી કરાવીને હા ના ને પછી બાઈક લઈને આવ્યો. ના માં આયા ઇકોમ તો
તે શું કર્યું ભાઈ?
તે કઉ બાઈક લઈ લઈએ આપણે બે જણા.
હાર તે વાંધો નહીં, આપણે બી બાઈક લઈને બધા હેડે.
હા, બધા હેડે સુખ શાંતિ હેડે.
હા પેલા દારૂડિયા કીધું તમારા ભાઈને,
ના, એને નહીં કીધું. હું કા કેવું છે?
હું એ જ કહેતો હતો એના લઈને જા ખોટા વેવાય ભગત છી અને આ તો ચોક આજુબાજુ દારૂ મળતો ને પીયા તો આપણી આબરૂ જાય.
એ તો આ બાજુ ના મળતો ને તો એ તો ઘેરથી લઈને હેડે એવો છે. હું ના ઓળખું એને, મારો ભાઈ છે.
અને ખરો ખેલ આયેલો છે મુહૂર્ત ઘટાવાય હગું ઉલળી જાય તો આપણી ક્રેડિટ ડાઉન થઈ જાય, સમજ્યા?
વાત સાચી, તેમાં કીધું જ નહીં ના. હું કોમ છે તો જોઈનમાં લઈ જાવ, એ તો બહાર બિહાર રાખ્યું તો હરીમ તો નહીં પહેવા દેવો એને.
વાત સાચી હ.
તાને લે જવા દઈશ, જવા દઉં?
હડો તાન જવા દો કે તમે.
બે જતા ને
જય ગણપતિ ભગવાન. હડો.
આમ ફોન કરી દીધો છે ને
હા બધું રેડી છે, આપણે પહોંચી એટલી વાત બધા મહારાજે આવી ગયા તાણ.
એવું? હા, તો બરોબર પાછો.
અને કહી દીધું કે આપણે હારા મારું નજીકનું મુહૂર્ત લેવાનું છે.
હા, એટલે ફટાફટ પટાઈ દેવું છે બધું, આ બાકી રાખવું જ નહીં આપડે.
બરોબર. હા હેડો જવા દો તાણ.
ભાઈ જય બીજો બીજો લઈને આખો વાર તેડાયો. એટલે ભાઈને ભૂલી ગયા, એ ભાઈને ભૂલે પણ બધું ભૂલવું પડશે. હવે કોમ કરાવો, ક્ષેત્રમાં પાણી વડાવો હોય, બે હોરા દોડ્યું હોય ને સ્વાન ભરાય એટલે ભાઈ અને વન ચોક બહાર જાય એટલે કઈ દારૂડિયો. ઓ તારી જો કે ભાઈ કરીને તારું બાળું તોડી આવ, પણ ખબર નહીં આજ ભારત પાકિસ્તાન એ બોર્ડર થઈ જાય. એનો ટોટિયો મારા બાજુ ને મારો ટોટિયો એના બાજુ ને તો જ ખબર પડશે. આ લગનમાં તો આજે લઈ જાઓ કે કાલે લઈ જાઉં, કદી કોઈના આબા દેવાય નહીં. મને અત્યારથી બોર્ડર બનાવે ખબર પડે આવે એટલે ચમક છે કે હવે તો બોર્ડર થઈ જાય. તમારે બોર્ડર પર છે એની ધાર આટલે આ બાજુ, મારી આ બાજુ. એના ખાલા મારો પગ આ છેલ્લે પગ લઈ રહ્યો, એના ખાલા મારે જાવ નહીં. પત્ર તો મેલ્યો મારો, પત્ર લાવી બોર્ડર બનાવી દો. હાલ એ આગળ આગળ મામલો મેં તને ચડી જતો
રાજભા,
લ્યા
એ તમે કેમ ક્યાં નહીં લે? બાપુ જો આ
નહીં લઈ ગયા એના ભાઈ કરે બીજા એવા લઈ ગયા.
અમદાવાદ અમદાવાદ
હું હાલ અર્જુનભાઈ
અમદાવાદ.
અલા.
આવું ભારો.
અલ્યા હું કહો તમે પત્રો વેચવા હેડ્યા હું દારૂ પીવા?
અલે બોર્ડર બનાવું.
અલે હોભળો વાત, મારી વાત તો હોભળો.
વાહ, તમે વાપરું છું પણ બોલો.
અમના યા એટલે તમારો ભાઈ નહીં પહેલ્યો એ તો પેલા પકલા બાઈક પાછા બિહાઈન જતો હતો ને ચેવો તૈયાર થયેલો પકોન એ રાત પાઘડી બાગડી ઠઠાડેલી, પણ તમને ના લઈ ગયા નહીં.
હોવે હોવે, મને નહીં લઈ જાય ભાઈ, વન કર્યા એ આવશે અવસર પૂરો કરવા.
તમે દારૂડિયા ગણો એટલે
હા હા, પણ હું બોર્ડર બનાવું છું હાલ જ, તમે જુઓ ખાલી.
બોર્ડર ને બધું અલગ કરી નાખો, અલગ આવી.
આ દોડિયા અલગ થવા માંડે. તમે જતા રહો અર્જુનભાઈ, બપોરે તગાલા જોવા આવી જાજો આવી એટલે. હા, આ બોર્ડર બનશે આટલેથી આટલું એનું, આટલેથી મારું હાલે જ બોર્ડર કરનારું હાલ જ આવતા આવતા. આ બોર્ડર નું છેલ્લું એનો ટોટીઓ મારા અંદર ના જોયો તો એનો ટોટીઓ આવે ને ટોટીઓ ભાસી નાખીને કૂતરો ખાધો કરી નાખું તો ખબર હે. તાર મોટા વાહના ભાઈ કરે, વાહના ભાઈ કરશે અવસર એ આવી હું જોઉં. આ બધે વાર જોઈને બે લાકડી છે મારી હાથ પર ગોઠરવાળી.
ભાઈ ભાઈ રાખો લે.
એટલે તમે ઘેર નહીં આવો?
એટલે આખા દાડાના અંગાત હતા, થોડું ઘેર આ કોમકાજ કરું, થોડું મારે એન્ડોન પાળ્યો બાળ્યો સંભાળી આવું.
એટલે આ તો વળી કોઈ ઘેર ચા પાણી કરીને આવો પછી.
ના એ તો પછી હવે આવવાનું જ છે કે મુહૂર્ત આવ્યું એટલે
એ વાત સાચી હો, પણ હું શું કઉ છું, આમ હગું કેવું લાગ્યું તમને?
તાણ પછી. હા અલે આ હગો તો જબરદસ્ત મળે ખરેખર, પણ એક કામ આપણે સારું કર્યું પાછું, સારું કર્યું તમારા ભાઈ દારૂડિયા અંગાત ના લઈ ગયા,
તો હું શું કહેતો હતો કે આપણે એ નહીં લઈ જાય જેવો હોય.
નકા આપણી તો આબરૂ જોત અને હંગાત એ ગામમાં બાપડા વેવાઈની આબરૂ જોત. બધા કેટલા આગેવાનો નતા આયા
ના વાત સાચી, એટલે જ હું નતો લાવ્યો. અને કહું આ ખોટા ધોધ્યા કરવા એના કાંઈ ઘેર હો સોણ ભરી ખાતો.
અને બધો આ ભોળો ભગત છે પાછો. હ
બધોય ભગત કોઈ વ્યસન વાળું જ નહીં, મસાલા જેવું વ્યસન ઈવન નહીં.
સાચી વાત. હાર તે હું હવે બધું ભેગા કરો ભાઈ, એટલે આવ્યો હું હાલ થોડું કોમ બમ બધું પટાઈ દે વિવાનું હો.
આપણે તો લડ બોલ છે તે ભેગા કરવાના, વળી રાજી પર બધા આવી જ જાય કે.
હાર હડો.
આ વળંગ મારો બેટો એવો બનાવ્યો છે કે આમ ભય નાખે એવું થાય. હાય. અલે આ મારું બેટું એક્ટિવા પણ આ હું છે લ્યા? એટલે રાજ્ય લે ભેંસો ભેંસો પાઈ કે નહીં ને આ બધું શું છે?
ઓય
આ પત્ર હું કા નાખ્યો છે લે તું?
પતરા કાયમ જિંદગીની કુંડવા દે મેલ દે એમ નહીં.
આ તું ઈ મેલ ને તું પેલી બાજુ હોય ના હારું લાગે લ્યા. હેડ.
એ હારું હો ના તું અડી નહીં લે, અડી નહીં કહું છું, અડી નહીં, નકર તારે હું ભોડું તોડી નાખ્યો છોકરો પૈણાતા પૈણાતા.
અને આ જો કે તું તારી તમ કરવા માંડ્યો લ્યા તું.
આ ભાઈના ઘેર મેચી જો તું બીજો લઈને જોઈ લે, તું ભાઈ એક રાક્ષસ.
હવે તારે એક જણા તો ઘેર રહેવું પડે ના ખબર પડે તને?
ના ના, આવા ટાઈમે જ ક્યાં રાખવાનો, બીજો બધા લઈ ગયા. આખો દાડો ભેંસોની વેટ કરાવે, ઓમ ચોક બહાર જાય એટલે દારૂડિયો. હું દારૂડિયો તારા
ઈ પણ બધાને લઈને અંગાત જાઉં, તને લઈ જઉં તો આ ભેંસોનું કોણ કરે લ્યા? ઘેર ના જોવે એક માણસ?
બેહો એક દાડો રાખો જ, ભાજ્યો રાખો જ, પણ આવા ટાઈમે અલે કહું છું જપી જાઓ,
લઈ લે બધું પછી વચ્ચે લાઈન નાખ્યું છે, લઈ લે મેલ લે પેલી બાજુ હેડ.
કદી મેલું નહીં. તારે મારું આસ્તી કોઈ લેવા દે નહીં. હું તારા છોકરા વિવાહ લે આવું, તું મારા ઘેર ના આવતો કાળ મુઢા.
અલ્યા વના કને કોણ ભર્યા છે આમ તને ખબર પડે છે કે નહીં? તમ વસ્તી રાજી કરવા બેઠો છે તું.
વસ્તી રાજકારણ નહીં, તું ભાઈને મેચીને જો તને શરમ આવી જોવા કાળિયા. હમણાં તારું ભોડું હમણાં શેઠે જાય લેબડા ઉપર.
ઉભો રહેજે, મારા પકાભાઈને બોલાવા પડશે. વના આ વધાર થઈ ગયું છે આજ, બીજું કોઈ નહીં. શીખર ચીએ પચા વધારે આલ્યા છે.
વધારે તો તું કર્યું, વધારે થયું નહીં.
હલો, અલ્યા પકાભાઈ આવા ને ઘેર કોમ છે, આવજો હાલ.
આ બોર્ડર તો
આ દારૂડિયું વધાર થઈ, તમે આવો ને ખોટું નોતું કરાવશે હમણાં.
એ પકાભાઈ ભાઈ કરે,
હારું આવો. હા,
પકો ભાઈ આવશે, વિવો કરી આવશે.
એ વ્યવહાર વાળા છે, તારા જેવા પીધેલ નહીં બધા.
હા તો વ્યવહાર વાળો લઈને જવાનું, આ વગર વ્યવહાર વાળો ઘેર રે કાયમ માટે.
તું ઉઠાય ભાઈ હેડ, કોક આવા વગણા હારું ના લાગે આવું બધું.
લે તું અડી નહીં, બોર્ડર સારી, બોર્ડર ના લેડવાનું.
તારે શું કરવા માંગી છે એ કેજે તું.
મારે તું મને ચમ ઘેર મેચિંગ જેમ કે તું ભાઈ એક જ રાખશે એમ કે છે પેલા.
પણ જોનમાં લઈ જાયો
મારે નહીં આપો જન્મ મુહૂર્તમાં લઈ જાય, જન્મ આવીને હું એક માર ખાવી ક્યાંક ની.
ઈ મુહૂર્તમાં તારું શું કોમ હતું? ઈ તારું શું કોમ હતું? ઈ તો મહારાજનું કોમ હતું.
આજે મહારાજ ના બધા વિધિ કરજો, પહેરાવજો છોકરો.
હા તે પૈણા છે, તું આ બધું ઉઠાઈ લે હેડ.
ના અડતો ના, નકર વિવાહ પેલા તારી લાશ પડી જાય વગર તને કહી દઉં.
એ શિખર કેટલા રહ્યા પકો ભાઈએ.
પકો ભાઈ ભોસા ખાઈ તો જો બધા
તું આવી એટલે બોલતો ના વધારે પાછો આમ કોક થોડું મન બોન રાખજે કોકનું.
પકો ભાઈ આવે ને તો એ બાજુ ઉભા રાખજો, આ બાજુ નહીં, ના પકા ભાઈ ના ટોટિયા આડિયા લઈને ઉડતા હશે.
એ તો તારા વગર તાન કોણ આપવા માંગે છે? આ તો હું શું તે રાખી રહ્યો છું ભાઈ ભાઈ કરી.
મારે તો કોઈને લાભાય નહીં ઢોકળા.
અને કાવા પીધેલા ની મહેમાનો બધા ભગતો હતા અને તને લઈ જાઉં એટલે મારા આબરૂ કાઢવાની.
તે હું એક દારૂ ના પીવો ભાઈ, ભાડી જાય દારૂ કરી નાખ્યો.
અલે આવજો હેડો ઉતાવળા, તમે શું ફોરા ફોરા પગ ના.
ઓય ઈ ભરે જો નકા ધોકો હગો નહીં થાય.
શું છે પલા ભાઈ આ બધું?
અલે આ જોજો આપણે લઈ ના ગયા ને એમાં તો વને વાકણ બધું વેચી માર્યું છે કે આ આ કરે છે. કોઈ કહેજો તમે નકર.
અલ્યા ભાઈ ગોડા વાભળ મારી વાત, તું દારૂડિયા મુહૂર્તમાં તાના લઈ જઈએ તો બધું ઉલડી પડે યાર.
પણ હું એ દાડા ના પીવો મને મેલે તમ ઘેર એકલા. અલે અરે નહીં, મારે એ બાજ આબા હું બાધા લીધી નકર એ બાજ આઈને ઠોકારું હાલ જ.
ભલા ભાઈ, આ ભાઈ અત્યારે પીધેલો હો, આ બધા સંશય ને આ તો તોડી દે તો આપણે તો વિવાહ ઉભા રે.
વાત સાચી છે, પણ આવું બધું વચ્ચે ના સારું લાગે યાર. કોક આઈને ચા પાણી કરવા બે હાથ, મારે શું કહેવાનું?
અરે ભાઈ લઈ લે લઈ લે.
એ
આખા ગામમાં વાતો થાય હમણાં હાલ.
મરવે મરવે નીચે જો નકર ટોટિયા બાજી નાખજો હાલ હમણાં.
આ તો કાઠું કર્યું.
તું લઈ લે હેડ પતા આલુ.
અલે તારો હાથ
એટલે આ ખહો તમે ખહો આમ આવતા રહો યાર.
કહું ના પાડું, મને કાયો કરશે નહીં.
લે હોજી પતા આલુ, હું પી આવજે બીજું પણ આ લઈ લે બધું હેડ.
મારા પતા નહીં લેવા, મારા વિવાહ મેં આબુ નહીં, બરાબર? તમે તાર મારજે વિવાહ.
વાપરે વાપરે વિવાહ ના બોલ તો તું તાર રે શાંતિથી, પણ આ બધું લઈ રે એમ.
હમ ના વિવાહ મેં અમને અમ જ રે હાર્યું. હાથ ના ડરતા ના કે કદાની લાશ પડી છે, હું જઉં પીવા.
શું કરવાનું જોજો, આ ચેવા ધંધા કરે છે, કઈ કે મને લઈ નહીં જતા.
ભલા ભાઈ આ તો
આ ઈકણ એ એ હોમલ્યા ધણીના બે ભયોના ભાગલા હાર્યો પડાવે છે.
વાત સાચી, એકદમ કરેક્ટ વાત છે.
પછી તો લઈ જાય મને.
પણ એક કામ કરો, એ જો તાર તો આ બધું લઈ રહી હડો, એ તો ફૂલ થઈને આવશે, એને કોઈ ભોન નહીં રે.
લે હેડજો, ઉપાડજો, ઉપાડો.
તાણ યાર આ પીપળો વાને જ કાપી નાખ્યો ભલા ભાઈ તમારો.
કશું હાથું રાખે ના, એ તો ગોળી માટે કરેલું છે.
એવું?
ઓહો, નક આ પાછો કશું હાથું મેલાવ્યો નહીં.
હા
આ પકડાવો કે લોબુ છે?
હા આયો હડો.
હેડજો.
આ મારા વર્ષો દારૂ તો આ સેવા નાટક કરે હોય.
અલ્યા આ તો વસ્તી દોણાના કોના હાલ ટોટિયો ભાજીને ઘેર ખાટલામાં પડ્યો રાખું, પણ હવે આના જેવો ચિયો થાય.
નાખો મારો વર્ષો સારું કર્યું ના લઈ જાય એ જ સારું કામ કર્યું છે પલા કાકા.
તાણ હોર્યું, આ તો હું લઈ દઉં હેડો.
હવે આવશે તો માથાકૂટ તો નહીં કરે ને.
કશું નહીં આવે તો એની પર તો ટોટિયો ભાજી નાખું, એને તો ખબર છે આ વળી બોલતા નહીં તાર તો.
ના ના એવું ના કરતા યાર, ખોટું ભાઈ ભાઈ માં લડીને શું લેવાનું, એ તો કાલ સુધરી જા, બીજું શું કરશું કો.
વાત સાચી છે, પણ હું ચેટલી દોન કીધું લ્યા સુધર સુધર, તો સુધરવા નોમ જ લેતો નહીં આજે.
અલ્યા બોનર તો જઈ પાછી બોનર કાઢ્યા તો બોનર લીધી તો
એ તારા
લે
વિવાહ પેલા તારી લાશ પાડ દઉં.
બે ભાઈ લડશો લ્યા.
ના પકા બધા તમે આગળ
સોળા વકલા લે ટૂંપો દીધો છે લ્યા.
ના બોનર લીધી તમ, બોનર લીધી તમ. તું બોર્ડર કર, બોર્ડર કર, મારા બોર્ડર જોવા.
હમણાં હાલ જતો રહેતો.
તારા ખાલા હું ચાઈ ગયો, મારો પગ નહીં મેલો.
અલે આ ખા સોના માનો હું આ બધો નાટક કર્યો, ખાલું બાલું મિલકી શાલ.
હાલું પકા એવું નહીં, તમે તો મરવે હોય તો લઈને જાજે જોન. હું આજે આબર નહીં, કાલે આબર નહીં. તમે મરી જાય તો રોવાય કોઈ ના, તારું છું શું લાવતો છું.
હા, એ એ બધી વાત હવારે કરજે, અત્યારે મેં ઉઠીને એવો લે આ લઈ જાય ઉપર. હવારે પીધેલો ના આવે ને એટલે વાત કરજે, આ પીપીને હોય વાતો કરવા આવવાનું જ નહીં
વિવાહ
હું હું સમજાવતા હું
કોઈ.
મારે નહીં આપવું વિવાહ.
અરે રાજુ અભળ આ બધું ના તું આ તો બાપડા નિવન મનમાં એવું તો પીઝા ચોક બગડશે. બાકી બધો વ્યવહાર તારા જ કરવાનો ગોડા. જો પેટીની ચાવી તારા પાસે રહે, પૈસાનું પરસ તારા પાસે રહે, પછી ચશ્મા બસમા લઈ આવશે અસલ સફારી તારા ઓલે અમે બુકિંગ કરાવીને લાયા ગોડા.
એવું એવું મારે સૂટ પહેરવાનો, સૂટ
એ સૂટ પહેરી સફારી, પણ જો બધો વ્યવહાર તારા કપાઈ દાડો પીતો ના પાસ.
મારો હબળો, મારો પાવ અંતર ને સેન્ટ બધું જોશે, સ્પ્રે મારવો પડશે.
હા અલે આ ભાઈ અંતર તો તું ચોવીસ કલાક નહીં નાખતો.
એ તો નાખવું પણ પેલું લાડે જોનડિયું બોનડિયું હોય તો મેં કોઈ એમ કોઈ
હવે તારા મને લાગે જોઈને એમના એમ પાછી લઈને આપી છે.
ના ના એવું નહીં યાર.
તું કાકો યાર, કાકાની રીતમાં રે. કાકો એટલે બધો વ્યવહાર કરશો, તમારે દાગીના કાઢીને આલવાના, બધું આલવાનું, તમારે વ્યવહાર કરવાનો.
ભાઈ ભાઈ જે બોલાતો કે હું રાજી ખુશી આવી જાય કઈ દેજો.
બોલો હું બોલાવતા હું. અલે પલાભાઈ,
રીહોના હું હાચુકલા આમ તો નતું આબુ, પણ હવે હું થોડો ગમ ખાઈ ગયો, નકા આબુ તો નતું જ.
પલાભાઈ અમને આવો.
કાળ મૂઢો
હા આવો, હમું બોલજો પાછા.
બોલજો હું શક્યો
ભૂલ થઈ જાય બરાબર.
એ તો હું કહી દીધું, સમજાઈ દીધા. હી
હઈમ તાણ સમજીને રેકી ચમ આમ આવું અડવું હુજા છે તને બધું.
વાપરો તમે. હું કીધું કે વ્યવહાર વ્યવહાર બધું તમારે કરવાનું, પૈસાનું પરસ ના હાલ દેવાનું તમારે,
હા તે આપણે ચો ના છે, દારૂ બંધ કરે તો ઘરનો વ્યવહાર મારે એને હાલવો છે.
બરોબર? લ્યો બોલો.
હું બધું બંધ કરે
કારણ કે મારે જો રાવણો જાઉં ટાઈમ મળતો નહીં ઘેર બધો વ્યવહારનો આ કરે, પણ આર્યો દારૂ પીવે ને એટલે જ હું અને
તું દારૂ પીએ ને તો વહેલો ઉપર જતો રહે ગોડા.
એ વાત સાચી, પણ આપડે પેલો વ્યવહાર મેન કરવાનો. વરઘોડા મેં એક પેટી લાવવી પડશે.
જો પાછું દારૂ નું તો આગળ ના આગળ.
હા અમર અમર તો આખા સમાજ બપડા ખાડામાં જતા રહ્યા.
હા
હવે સુધરો, હવે ખોટા ખર્ચા કરવાનું બંધ કરો.
પકા
હા
લેવાનું હો,
જો ધોતી આ કાઢી ના.
અલ્યા ચેતન કાકો,
અલ્યા
ઓ અલ્યા ચેતન કાકો તમ ધોતી નહીં પહેરી?
અલ્યા ધોતી કાઢી નાખી. તારે જમ જઈને જવાની આ
જવાની ચમ વાત કરો? વરઘોડા લેવાનું હો, મંગાવવાની પેટી.
લે હું ચા મેલાવું.
હા મેલા
હું જવાનો ડોશી જોવા નવી, એટલે ધોતી કાઢીને આવ્યો. કોઈ કરીને કીધું આપણું થોબડું પસંદ કરો.
તે મુહૂર્તમાં ચમ નતા આયા તા?
મુહૂર્તમાં નતો આવ્યો.
આબુ ના પડે ભલા આદમી.
ત્યાંથી આવા આવો ના આવો સુનસાન કરાવવા.
એ તો રંગે સંગે વિયો સા વ્યવહાર મને આલ્યો હો.
ખબર કે હું કહું
ભિખારી થા બાપડો હોમાં.
હા
પેટી બેટી મંગા તે કાદુ આલજો, મારે મહેમાન આવવાના એટલે.
મારવે ને મેકડોન નો નંગ આવી જા મારા તરફથી આગલી રાત, બરાબર?
બરાબર કરેક્ટ.
હા
આવજો તાણ, વિવાહ બધું કેવી તૈયારીઓ કરો.
હા પરફેક્ટ.